તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અત્યારે ક્યાં હતા આપણે?
એ બધું બોલવાનું નથી.
શું કીધું?
બેન ના ઘરે રૂમે.
બેનના રૂમે હતા અત્યારે. આજ રાત ત્યાં જ હતા અને એ અત્યારે સામાન ફેરવે છે, તો આપણે અહીંયા હવે આપણા રૂમે જઈએ છીએ. તો ચાલો વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. આપણી ગાડી પડી છે. હો. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું અહીંયા આવ્યો હતો રૂમે પંખો ફિટ કરવા માટે અને તમે જોઈ શકો છો પંખો આપણે ફિટ કરી દીધો છે. હવે એની રીતે ચાલુ પણ થઈ ગયો છે મસ્ત. મરી ગયો હતો એટલે કે ઊંધો ફરતો હતો અને હવે ચાલુ કરી દીધો છે. ભાઈ આગળ ઘેર આવી ગયો છું અને અત્યારે આજે મારી બેન બેઠી છે રીતુ, અને એના રૂમે છીએ. એને રૂમ પોતાનો ચેન્જ કરી નાખ્યો છે. અહીંયા હવે આજે આખો દી એ જ કામ કર્યું છે ને આ બધું ગોઠવી દીધું છે. જોઈ લઈએ નવું બધું નવું નવું. અને આ દેવું હિસ્સા જ રાખે છે, ભૂલો જ કાઢે રાખે છે.
આને કઈ તમને કોઈ કોમેન્ટ કરતા આવડતી હોય તો કરજો, કે આને કઈ બોલતા આવડે કે નથી આવડતું?
એ તો જેવું આવડે એવું આવડતું એવું આવડે, એનાથી વધારે ના આવડે. કાં જોઈ લ્યો. અને હું તમને અહીંથી બાલ્કની છે પાછળનો વ્યૂ દેખાડું પાછળના કેમેરા.
બોલાય કોમેડીથી બોલાય જરીક.
હો
કોમેડી જેવું લાગે તમને વિડીયો ક્યાંય કઈ ફેશન લીધીથી ના બોલતો હોય, જેવા હોય એવા બોલવાનું હોય, કેવું હોય એવું.
હા, તો હવે બાલ્કની જોઈ લઈએ. દેવું એ બધી વાત કરતી હતી. હા, જોઈ લઈએ બધું. અહીંયા રોડ છે, અહીંયા ગાડી પડી છે આપણી નીચે, અને અહીંયા બહેનો બેઠી છે. આ બધું સજાવી દીધું છે મંદિર ને મસ્ત બધું. તો બસ હવે અત્યારે આગળ કન્ટિન્યુ પછી કર્યું. આ ક્યાંક જવાનું કે છે, હવે જાય કે શું કરી મેળામાં કે અહીંયા જાવ.
જાશું તો લોક આવો યાદ આવશે તો નાખશું, નકર આવજો.
તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મેળામાં આવી ગયા છીએ જામનગર, જોઈ શકો છો. અહીંથી આપણે એન્ટ્રી લઈ લઈએ અંદર ને ચાલો અંદર બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ જામનગરનું છે, તમારે ઉપર બોર્ડ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો જામનગરનું છે. અને આમાં મેં થોડોક વોઇસ ડાઉન કર્યો છે અને વોઇસ ઓવર કરું છું, કારણ કે અલગથી આમાં ગીત વાગતા હોય એટલે એનો કોપીરાઇટ આવવાનો વધારે શક્યતા રહે છે. આ તમે જોઈ શકો છો બધું જામનગરનો જે મેળો ભરાય છે આપણે બસ સ્ટેન્ડની પાસે જ, તળાવની પાર પાસે આ એ બધું છે. આ બધી બધી અલગ અલગ રાઈડ જોવા મળતી હતી અને પબ્લિક તો માપે હતી, એટલી બધી નથી, એટલે એમ સારું રહે ગાંઠનું.
આ બધી રાઇડ્સ તમે જોઈ શકો છો, ચકડોળ અને આપણે ઓલી હોડકી કહેવાય ઈ. તો આવું બધું કંઈક હતું. અને આ જોઈ લે, ઝીણકા છોકરા ઓલી મોટર ગાડી ફેરવે છે. ગાડી એ પણ વિચિત્ર છે. આની પણ રાઈડ હતી છોકરાઓ માટે નાની નાની. અને આ હવેનો પછીનો સીન થોડોક રાત થઈ ગઈ હતી તઈનો છે. તો રાત એટલે જાજો નહીં, પણ 7-8 વાગ્યા હશે બસ. હા, 7-8 વાગ્યા હશે અને 9 વાગે તો અમે ઘરે આવી ગયા હતા. જોઈ શકો છો. અને આ છોકરીઓ જોઈ લ્યો, એ પણ મસ્ત મજા કરી રહ્યું છે. તો આવી કંઈક હતી ફ્રેન્ડ્સ જામનગરના મેળાની રાત્રિ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે વ્લોગની એન્ડ કરી દઈએ છે અને રીતુના રૂમે છે અત્યારે. અને આ બધી જો દાબે છે આ મેગી. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ.